પૂછો પ્રશ્ન.
સર, જે લાલ ચંદન જે આજે ઝડપાયું છે એ સમગ્ર ક્યાંથી આવ્યું હતું અને શું છે સમગ્ર મામલો, કેટલાનો લાલ ચંદન થાય છે ટોટલ?
પાટણ જિલ્લાના હાજીપુર ગામની નજીક શ્રેય ગોડાઉનમાંથી આશરે સાડા ચાર ટન અને કિંમત રૂપિયા અઢી કરોડનું લાલ ચંદન આજે કબજે કરવામાં આવેલ છે. આ ગુનામાં હકીકત એવી છે કે આંધ્રપ્રદેશ જિલ્લાના આંધ્રપ્રદેશ રાજ્યના તિરુપતિ જે જિલ્લો છે ત્યાં Red Sandal Anti Smuggling Task Force કરી અને એક જે છે પોલીસની એક સેલ કાર્યરત છે અને તિરુપતિનું જે આ રેડ સેન્ડલ એન્ટી સ્મગલિંગનું જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગઈકાલે એક ગુનો દાખલ થયેલો અને એમાં રક્તચંદનની ચોરીની હકીકત ની આખી ઘટના બનેલી. તો ત્યાં જે આરોપી પકડાયેલા છે એ આરોપીની પૂછપરછ દરમિયાન તેઓ એવી હકીકત આપેલ કે પાટણ ખાતે રહેતા પરેશ કાંતિજી ઠાકોર, મહેસાણા ખાતે રહેતા હંસરાજજી જોશી તેમજ ડીસા ખાતે રહેતા ઉત્તમચંદ સોની કે જે ત્યાં જે તિરુપતિ ખાતે ચંદન ચોરીનો ગુનો દાખલ થયેલો છે એ ચંદનની ચોરી કરી અને અહીંયા શ્રેય ખાતેના ગોડાઉન ખાતે લાવીને મૂકેલ છે. આવા ઇનપુટ છે કે આંધ્રપ્રદેશની પોલીસે આપણા બોર્ડર રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પાટણ જિલ્લાના હાલના જે નવનિયુક્ત એસપી સાહેબ છે વસંતકુમાર નાઈ સાહેબ, એમણે આ હકીકત પત્ર મારફતે મોકલી આપેલ, જેથી પાટણ જિલ્લાના એસપી સાહેબે એલસીબીના police inspector we are Chaudhary સાહેબ, પીએસઆઈ આર કે પટેલ સાહેબ તથા બાલીસણાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વસાવા સાહેબને આ બાબતે તપાસ કરી અને કાયદેસર કરવાની સૂચના આપેલ, જેથી આ ત્રણેય અધિકારીઓ એલસીબી અને બાલીસણાની પોલીસ ટીમ આમાં કામે લાગેલ અને તેમણે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ ના ઉપયોગ કરી અને આ ત્રણેય આરોપીઓની તપાસ કરી અને મળી આવતા તેમને બીએનએસની કલમ પાંત્રીસ વન જે મુજબ અટક કરી અને ચંદન ચોરી બાબતે પૂછતા આજે હાલમાં જે શ્રેય ગોડાઉન છે હાજીપુર નજીકનું જ્યાં કાર્યવાહી ચાલી રહી છે ત્યાંથી તેમણે એવું જણાવેલ કે આ ગોડાઉનમાં અમે જે આંધ્રપ્રદેશથી જે અમે રક્તચંદન લાવેલા છે આ જગ્યાએ રાખેલ છે, તો જે આ જગ્યાએથી અત્યારે કુલ સાડા ચાર ટન ચંદન કે જેના આશરે એકસો પચાસ જેટલા થડ મળી આવેલ છે અને જેની કિંમત અઢી કરોડ જેટલી થાય છે, જે કબજે કરવાની કાર્યવાહી હાલમાં ચાલી રહી છે. અને આ સમગ્ર કાર્યવાહીમાં પાટણ જિલ્લા જે એલસીબીની ટીમ છે એમાં we are Chaudhary સાહેબ પીઆઈ, પીએસઆઈ આર કે પટેલ સાહેબ, વસાવા સાહેબ અને હાલમાં અહીંયા જે આંધ્રપ્રદેશમાંથી જે ડીવાયએસપી સાહેબ આવે છે શરીફ સાહેબ, આ વગેરેની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.
પ્રાથમિક જે પ્રમાણે આંધ્રપ્રદેશમાં મૂળભૂત રીતે ગુનો દાખલ થયેલો, ત્યાંના અધિકારીઓ સાથે વાતચીત દરમિયાન એવું જાણવા મળેલ છે કે આ ચંદન અહીંથી અ, સાઉથ એશિયાના કેટલાક દેશોમાં અને અ,